શું તમે ચર્મરોગથી કંટાળ્યા છો? ઘણી બધી દવાઓ અને મલમ લગાવીને થાક્યા છો?
શું નામ છે તમારું?
ચંદુભાઈ સુરજીભાઈ પોંડો.
પાંડોર. અને કેટલા ટાઈમથી તકલીફ હતી? શું તકલીફ હતી?
મને ખંજવાળની તકલીફ હતી.
કેટલા ટાઈમથી હતી?
લગભગ 5-6 વર્ષથી હતી.
5-6 વર્ષથી હતી. એના પહેલાં થઈ હતી?
એમ?
એના પહેલાં?
ના, પછી અહીંથી દવા લીધી. પછી સારું છે.
કેટલા ટાઈમથી દવા લો છો?
લગભગ 5-6 મહિના.
5-6 મહિનાથી. હવે કેવું છે?
સારું છે.
બિલકુલ સારું છે?
બિલકુલ સારું.
અને દવા બંધ કરવી છે?
ના, જે શું લગભગ શરૂ કરી રાખવી છે.
ચાલુ રાખવી છે? સારું. મારું
લીલાભાઈ ચંદુભાઈ.
ક્યાંથી આવો છો?
પાદરા.
પાદરાથી. અને અહીંયા શાની દવા ચાલુ કરી હતી?
પેલા ધાધરની.
ધાધરની. કેટલા ટાઈમથી ધાધર હતી?
ખાસો વરસ થઈ.
વરસ થઈ ગયું. એના પહેલાં?
એના પહેલાં ચાલતી હતી.
ચાલતી હતી. અને દવાઓ બીજી લીધી હતી? હવે કેવું છે?
હવે સારું છે.
બિલકુલ સારું છે. અને એકદમ દવા બંધ કરી દીધી છે હવે?
હા.
ઓકે.
ધાધર, ખસ, ખરજવું, સોરિયાસિસ, સફેદ ડાઘ, કાળા ડાઘ, ખીલ, વાળની સમસ્યાઓ માટે એકવાર અચૂક લક્ષદીપ હેલ્થ કેરની મુલાકાત લો.